ખમણનો વીડિયો તમારી માટે બનાવતી હતી ત્યારે મને થયું કે જો વીડિયો લાંબો થઈ જશે ને તો બધા નહીં જુએ, પણ ખમણ બનાવવા માટે બધી ટિપ્સ આપવી હોય તો થોડો વીડિયો લાંબો થઈ જાય. હું તમને રિક્વેસ્ટ કરું છું કે તમારે એન્ડ પાર્ટ ના જોવો હોય તો ના જોશો, પણ ખમણનો પ્રોસેસ આખો જોજો. હું ખૂબ જ સરસ ખમણ બનાવું છું.
જ્યારે આપણે કોઈ પણ વસ્તુ બનાવીને ત્યારે એવું ચોક્કસ થાય કે બધા એના વખાણ કરે, પણ અમુક ટિપ્સ તમારી ખોટી હોય એના લીધે તમારા ખમણ સારા ના બનતા હોય. તેથી આજે એ બધી જ ટિપ્સ સાથે અને ઘરના વાસણોમાંથી બને એવા પોચા જાળીદાર ખમણની રેસીપી લઈને આવી છું. કોઈ વિશેષ લોટ લેવાની જરૂર નથી. ઘરના ચણાના લોટથી તમારી આ રેસીપી ફર્સ્ટ ક્લાસ બની જશે. નાના નાની અગત્યની ટિપ્સ છે તે ફોલો કરશો એટલે ગમે ત્યારે તમે ખમણ બનાવશો એક સરખા બનશે અને ઘરના લોકો એનો આનંદ ઉઠાવી શકશે. ખમણ બધાને જ ભાવે, પણ માપના વાસણો ના હોય એટલે ના બનાવી શકે. હું આજે તમને ઘરના વાસણમાંથી જ ખમણ બનાવતા શીખવાડું છું. કોઈ પણ એક વાટકી જે તમારા ઘરમાં હોય એને આવી રીતે સેટ કરી લેવાની. માપના કોઈ પણ વાસણની આમાં જરૂર નથી, ઘરના વાસણથી જ આપણે પરફેક્ટ ખમણ બનાવીશું. બેસન લેવાનું છે અને વાડકીમાં તેને ભરી લેવાનું છે. અહીં તમે જોયું કે મેં બેસન જેટલું માય એટલું ભર્યું છે, એને દબાવી દબાવીને ભર્યું નથી. હવે આ બેસનને આપણે બાજુમાં ચાળણીનો સેટ દેખાય છે તેમાં તેને ચારી લેવાનું છે. બેસન ચારવું ખમણ બનાવવાનો સૌથી મહત્ત્વનો ભાગ છે. બેસનમાંથી જે ગુટલીઓ છે, એટલે કે જે ભેગું થઈ ગયેલું બેસન હોય છે, એ છૂટું પાડવું જરૂરી છે, જેથી તેમાં દરેક પ્રકારના જે પણ આપણે પાવડર ભેગા કરીએ તે એની અંદર મિક્સ થાય. તો આવી રીતે આપણે બધું જ બેસન ચારી લઈશું અને છેલ્લે એ જે બેસનના લમ્પ્સ છે એને પણ આપણે દબાવીને ચારી લેવાના છે. તો આ ઇમ્પોર્ટન્ટ ભાગ છે. ઘણી બહેનો ચારવાનું કામ જ નથી કરતી, ડાયરેક્ટ બેસન લે છે તો ખમણ સારા નહીં જ બને ને. હવે જે છેલ્લો ભાગ રહ્યો છે તેને આપણે ચમચીથી દબાવી અને તેને પણ ગળણીમાંથી પાસ કરી દઈશું. એટલે નીચે જે બેસન તમને દેખાઈ રહ્યું છે એ એકદમ બધું ચાળેલું બેસન. હવે જે મસાલા છે ને એ પેકેટ સાથે બતાવું તમને. આ સાઇટ્રિક એસિડ એટલે લીંબુના ફૂલ છે, એ દરેક કિરાણાની દુકાનમાં મળતા હોય છે. આ છે સાજીના ફૂલનું પેકેટ એટલે કે સોડા. આ જ સોડા હું ઇડલીમાં પણ નાખતી હોઉં છું, એટલે એ બેઝિક વસ્તુ છે જે બધાના ઘરમાં હોય. હવે આપણે ઘરની જ ચમચીથી અડધી ચમચી લીંબુના ફૂલ જે મેં તમને હમણાં બતાવ્યા તે લઈ લેવાના છે. કોઈ માપની ચમચી લેવાની જરૂર નથી અને કોરા લોટમાં જ ભેગું કરી દેવાનું છે. લીંબુના ફૂલથી ખટાશ આવશે એટલે એની સામે આપણે એક ચમચી ખાંડ એડ કરી દઈશું. અડધી ચમચી લીંબુના ફૂલ અને એક ચમચી ખાંડ.
સાથે કોરા લોટમાં જ અડધી ચમચી મીઠું પણ આપણે એડ કરી દઈશું. હાલ આપણે બધી જ વસ્તુ કોરા ચણાના લોટમાં એડ કરેલી છે. ખમણમાં આપણે એક મોટો ચમચો તેલ પણ એડ કરી દઈશું, જેથી બન્યા પછી તે લુખ્ખા નહીં લાગે. હવે જે વાટકીથી લોટ લીધો હતો તે જ વાટકી ભરીને આપણે પાણી એડ કરી દઈશું. હવે માપનું વાસણ જે ઘરનું છે એનાથી જ તમારા ખમણ બની શકે છે એમનો તમને ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે આ બેટરને સારી રીતે મિક્સ કરી દઈશું અને બધો જ લોટ પાણીમાં મિક્સ થઈ જાય, સહેજ પણ લમ્પ્સ રહે નહીં તેવું આપણે આ બેટરને કરી દઈશું. પાણી પ્રમાણસર છે એટલે લમ્પ્સ લેવાની શક્યતા પણ નહીંવત જ છે. પ્રોપરલી તેને હલાવી લેવાનું રહેશે. તો હવે તમે ખમણનું ખીરું જોઈ રહ્યા છો, એકદમ જાડું પણ નથી અને એકદમ પાતળું પણ નથી અને ચમચા પરથી લસરી જાય એવું ખીરું છે. ખૂબ જાડું ખીરું રાખશો તો જાળી સરખી નહીં પડે, ખૂબ પાતળું હશે તો ખમણ ફૂલીને બેસી જશે. એટલે આ ટાઈપનું ખીરું તમે રાખજો જેનાથી તમારા ખમણ પરફેક્ટ બનશે. જે વાટકી તમારા ઘરે હોય એનું માપ સેટ કરી શકો છો. હવે આ ખીરાને આપણે સાઈડમાં મૂકીશું અને ત્યાર પછી આપણે ઢોકરિયું લઈશું જેમાં આપણે પાણી ગરમ કરવા મૂકીશું. તો સૌથી પહેલાં આપણે બેઝમાં જે પાણી મૂકીશું તેની ઉપર આપણે કાંઠો મૂકીશું અને કાંઠો મૂકી અને તેને ગરમ કરવા માટે મૂકી દઈશું. આ રીતનું પ્રિપરેશન કરવાનું. પાણી નીચે થોડું વધારે રાખવાનું, કેમ કે ખમણને આપણે પંદરથી સત્તર મિનિટ માટે ચાલુ રાખવા પડશે, તેથી પાણી થોડું વધારે રાખવું. હવે ખમણનું ખીરું બની ગયું, પાણી ઉકળવા પણ મૂકી દીધું અને હવે જેમાં આપણે ખમણ બનાવવાના છે તે ડબ્બો તૈયાર કરવાનો છે. તેને સારી રીતે ગ્રીસ કરી લઈશું. મારી પાસે આવો એલ્યુમિનિયમનો ડબ્બો છે, તમે કોઈ સ્ટીલનો ડબ્બો પણ ઉપયોગ કરી શકો છો. હંમેશા ડબ્બાને સ્ટીલના હોય કે એલ્યુમિનિયમના હોય પણ તેલથી જ ગ્રીસ કરજો. ક્યારેય પણ કોઈ લોટ નાખી અને ગ્રીસ કે એને ઉખડી જશે ખમણ એવું વિચારીને કરતા નહીં. તો ડબ્બો મારો તૈયાર થઈ ગયો છે, એને સાઈડમાં મૂકી અને હવે આપણે ખીરું લઈશું. હવે બધી જ તૈયારી થઈ ગયા પછી બેટર પણ આપણે દસેક મિનિટ જેવું રહેવા દીધું છે. ત્યાર પછી હવે આપણે ખાસ કામ આવે છે સાજીના ફૂલનું, કારણ કે જેવા આપણે સાજીના ફૂલ નાખીશું ને તેવું જ બેટર ફૂલવા માંડશે અને પછી આપણે બે સેકન્ડ પણ રાહ નહીં જોઈએ. બેટર ટ્રાન્સફર કરી અને તારે આપણે ચડવા મૂકી દઈશું ખમણને. તો અહીં એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે જે ચમચીથી આપણે લીંબુના ફૂલ લીધા હતા તે જ ચમચીથી મેં સાજીના ફૂલ લીધા છે, એટલે સોડા લીધો છે. તમારી પાસે ટાટાનો સોડા હોય ખાવાનો તો પણ ચાલે.
હવે આ સોડાને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તેને એક્ટિવેટ કરવા માટે મેં એક ચમચી જેટલું પાણી નાખ્યું છે અને હવે તમે જોજો કે સોડા એટલો ફટાફટ એક્ટિવેટ થઈ જશે. ખીરાનો કલર થોડોક આછો થવા માંડશે અને એકદમ એની અંદર ફ્લફીનેસ તૈયાર થઈ જશે. આ બધું જ હું તમને નજીકથી એટલા માટે બતાવું છું કે ગમે ત્યારે પણ ખમણ બનાવવાના થાય તો તમને ગભરામણ ના થાય, કેમ કે આ ખૂબ ઇન્સ્ટન્ટ વસ્તુ છે. દસ પંદર મિનિટમાં તમે કોઈને પણ ગરમ નાસ્તો બનાવીને ખવડાવી શકો છો. તો આવી રીતે આપણે હલકા હાથે જ તેને હલાવવાનું છે અને લાંબો સમય હલાવવાનું પણ નથી. ફક્ત જે સાજીના ફૂલ છે તે સારી રીતે બધા બેટરમાં મિક્સ થઈ જાય તે જ આપણે જોવાનું છે, જેના લીધે દરેક ખમણ આપણો ફૂલીને તૈયાર થશે. તો અહીં એ પ્રોસેસ થઈ ગયો છે અને હવે આપણે જે ઢોકરિયું છે જેમાં ડબ્બો મૂકીને મેં ગરમ કર્યો હતો તેમાં આપણે આ ખીરું ટ્રાન્સફર કરી દઈશું. હવે તમે ખમણ બનાવવાની એકદમ છેલ્લી સ્ટેપમાં આવી ગયા છો. યાદ રાખો કે ખીરું નાખ્યા પછી ડબ્બાને સહેજ પણ હલાવવાનું નથી, ટેપ નથી કરવાનું, એક લેવલ નથી કરવાનું અને કાંઈ જ પણ કરવાનું નથી. સોડામાં જેટલી પણ હવા ભરાઈ છે તેને આપણે કાઢવાની નથી અને જેના માટે આ પ્રોસેસ તમે યાદ રાખજો, ડબ્બો બિલકુલ હલાવવાનો નથી. તો ઢાંકણું બંધ કરી અને ફૂલ ગેસ ઉપર પંદરથી સત્તર મિનિટ આપણે ચાલુ રાખીશું. બીજી બાજુ આપણે કઢાઈ લઈ અને તેમાં ખમણ માટેનો તેલ પાણીનો વઘાર તૈયાર કરીશું. એક ચમચો તેલ લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. એક ચમચી રાઈ નાખીશું, સાથે એક ચમચી તલ નાખીશું, લીલા મરચાં અને લીમડો. મોટા મોટા કાપેલા લીલા મરચાં છે, જેથી ખાવા હોય ખાઈ શકે અને કાઢવા હોય કાઢી શકે. તે પણ બધું જ તેલમાં નાખી દઈશું. ગેસ ધીમો કરીશું અને હવે તેમાં પાણી નાખીશું. આ બધી જ વસ્તુને થોડીવાર ફ્રાય થવા દઈશું, જેથી તેલમાં બધાનો સ્વાદ ઉતરી આવે. અને તેમાં પછી અડધી વાડકી પાણી નાખીશું. જે વાડકીથી આપણે માપ સેટ કર્યું હતું એ જ વાડકીનો ઉપયોગ આપણે છેકથી છેક. હવે આ પાણીમાં આપણે એક ચમચી શુગર નાખી દઈશું, એટલે મરચાંની તીખાસ અને ખાંડનું ગળપણ, એટલે ગળ્યું અને તીખું પાણી તૈયાર થશે. આ પાણી બહુ જ ઇમ્પોર્ટન્ટ ભાગ છે ખમણ માટે. તેલ પાણીવાળા ખમણમાં આ વઘાર જો તમે નહીં કરો તો તમારા ખમણ પોચા નહીં થાય. જાળી હશે તે પણ આ બધું જ પાણી પી જશે અને તમારા ખમણ બહાર જેવા તૈયાર થશે. પાણી સારી રીતે ઉકળી ગયું છે, તેલ પાણી બધું મિક્સ થઈ ગયું છે અને શુગર પણ ઓગળી ગઈ છે. બીજી બાજુ ગેસ ઉપર પંદરથી સત્તર મિનિટ થઈ ગઈ છે અને ખમણ જોઈને તો લાગે છે કે થઈ ગયા છે, પરફેક્ટ ફૂલી ગયા છે. પણ હવે આપણે એને વચ્ચેથી ફોર્ક નાખીને જોઈ લઈએ.
કે તૈયાર થયા છે કે નહીં. નોર્મલી કોઈ પણ વસ્તુ જો કાચી હોય તો વચ્ચેથી કાચી હોય છે, તેથી ફોર્ક હંમેશા વચ્ચે જ નાખો. ફોર્ક એકદમ ક્લીન આવ્યો છે, that means કે ખમણ આપણા તૈયાર થઈ ગયા છે. હવે બધી બહુ નાની નાની ટિપ્સ છે, ધ્યાન રાખજો. ખમણને આપણે અત્યારે કાઢવાના નથી, તેને થોડી વાર માટે અંદર જ સિંચાવા દેવાના છે. લગભગ બીજી દસ મિનિટ આપણે બંધ રાખીશું. દસ મિનિટ પછી આપણે એમાંથી જ ખમણને બહાર કાઢી લઈશું અને ત્યાર પછી આપણે તેને નીચે મૂકીશું, જ્યાં આપણે તેને કાપવાના છે. પણ તેને બી આપણે તરત જ નહીં કાપીએ, નીચે ઉતારીને આપણે તરત નહીં કાપીએ, થોડી વાર માટે રહેવા દઈશું. અને થોડી વાર પછી તમે જોશો કે નોર્મલ ટેમ્પરેચર આવ્યા પછી આખી ધાર ખમણની આવી રીતે છૂટી પડી ગઈ હશે અને ત્યારે તમારે ટેન્શન લેવાની જરૂર જ નહીં પડે કે ખમણ ચડ્યા છે કે નહીં, ખમણ ઉખડશે કે નહીં, આખા ઉખડશે કે આખા નહીં ઉખડે. એટલે થોડી ધીરજ રાખજો અને આ બધી જ ટીપ ફોલો કરજો. કોઈ પણ બેસનના લોટથી ખમણ બની શકે છે. ઘણા લોકો એવું કહે છે કે તમારે આ ઘંટીનો લોટ લેવો, હલવાઈનો લોટ લેવો, તો ઘણા લોકો કહે છે ગાયછાપ બેસન જ લેવું. કોઈ જ જરૂર નથી. કોઈ પણ બેસનનો લોટથી તમે આવી રીતે માપસર ફોલો કરશો તો આવા સરસ ખમણ તમારા તૈયાર થશે. ચાલો જાળી બતાવી દઉં, જે બધા લોકોને જોવાની બહુ જ ઈચ્છા હોય છે કે ખમણ કેવા પોચા થયા. આ જાળીમાં જ્યાં સુધી પાણી નહીં જાય ત્યાં સુધી આ જાળી પોચી નહીં થાય. અત્યારે એકદમ સોફ્ટ છે, પણ તેને સોફ્ટની સોફ્ટ ટકાઈ રાખવા માટે જ આપણે તેલ પાણીનું મિક્સચર બનાવ્યું છે. એ પણ ખૂબ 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 ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. હવે આપણે આને કાપી લઈએ અને વચ્ચેથી પણ હું તમને જાળી બતાવી દઉં. તો જુઓ, આ માપથી કેવા સરસ ખમણ થયા છે. આમાં પણ આટલી બધી જાળી છે અને એની સામેનો જે ભાગ છે એમાં પણ તમે જોઈ રહ્યા છો કે આખા ખમણ જાળીથી ભરપૂર છે અને ફક્ત અને ફક્ત એક વાડકી બેસનથી આ ખમણ બન્યા છે. તો આવી રેસીપી કોને ના ગમે? જો તમે બહારથી ખમણ લાવતા હો અને એવું વિચારતા હો કે આટલા ખમણ તો પચાસ રૂપિયામાં મળી જાય, બરાબર છે તમારી વાત, પચાસ રૂપિયામાં મળી જાય, પણ તમે શું શીખ્યા? તમને ક્યારેક જરૂર પડે ખમણ બનાવવાની કે ખમણ તમને ઘરે ખાવાની ઈચ્છા થાય તો કેવી રીતે તમે બનાવશો? તો આ રેસીપી ફોલો કરજો. વધારે વાર નહીં તો એકવાર ચોક્કસ બનાવજો. કદાચ એવું બનશે કે તમારા ખમણ ઓછા ફૂલશે, પણ તમે કંઈક નવું શીખશો અને તમે શીખશો તો તમારી જનરેશન પાછળની જે તમને બનાવતા જોશે એ પણ કંઈક શીખશે. અને રોજ રોજ બહારથી તૈયાર લઈ આવવાનું, મહેનત શું કરવાની, એવી બધી ફિલિંગવાળું જે આપણું નવું જનરેશન છે એમને પણ થોડીક બુદ્ધિ આવશે, થોડી અક્કલ આવશે અને થોડું સમજશે કે ઘરે પણ દરેક વસ્તુ બનાવી શકાય છે હાઇજેનિકલી અને ઓછા સમયમાં. તો મારી આ વાત આગળના જનરેશન સુધી પહોંચે એવું કરજો. તમારી ઘરે ખમણ બનાવજો અને મને ફીડબેક આપજો કે તમારા ખમણ કેવા બન્યા. તો ચાલો એનો વચ્ચેનો પીસ જ તમને બતાવું કે કેટલો સરસ બન્યો છે.
જાળી તમે જોઈ રહ્યા છો બની છે. જાળીમાં એ જોવાનું કે છેકથી છેક ખમણમાં જાળી હોવી જોઈએ તો તે પોચા બન્યા કહેવાય. અને આ જાળીમાં જ પેલું તેલ પાણીનું જે મિક્સચર આપણે બનાવીએ છીએ તે અંદર ભરાઈ જાય છે અને ખમણ એકદમ સરસ સોફ્ટ થાય છે. તો આવી રીતે ફક્ત આટલા સિમ્પલ માપથી ખમણ તમે ઘરે ચોક્કસ બનાવી શકો છો અને એ પણ ઇન્સ્ટન્ટ. હવે જે તેલ પાણીનું મિક્સચર આપણે બનાવ્યું છે તેને આપણે દરેક ખમણ પર જાય એવી રીતે સ્પ્રેડ કરવાનું છે. અડધાની જગ્યાએ તમે પોણો કપ પાણી નાખો તો પણ આ ખમણ બધું જ પાણી ચૂસી જશે. જો તમે બહારથી કોઈવાર ખમણ લાવ્યા હો, ખાડિયાના રામના ખમણ તમે જોયા હો, તો એ એકદમ પાણીવાળા હોય છે. એટલે આપણે જે અડધો કપ પાણી નાખ્યું છે તેની જગ્યાએ એ કપ દોઢ કપ પાણી નાખે છે. અને એવા પાણીવાળા ખમણ જો તમને ભાવતા હોય તો સો ટકા પાણીના માપમાં ફેરફાર કરી શકાય છે અને બિલીવ મી, બધું જ પાણી આ ખમણ પી જશે. તો પાણી નાખવા માટે થોડુંક માપ તમે આમ તેમ કરી શકો છો, પણ ખમણ બનાવવા માટે આ પરફેક્ટ માપ લેજો તો તમારા ખમણ પરફેક્ટ બનશે. બધી જ ટિપ્સ આપવાનો મેં પ્રયત્ન કર્યો છે કે કોઈ પણ પહેલી વાર ટ્રાય કરે તો પણ એના ખમણ સારા બને. તો હવે આપણે આ ખમણ સર્વિંગ બાઉલમાં સર્વ કરી દઈએ છીએ. ખમણ સાથેની ચટણી મેં બતાવી નથી, એ પણ ખૂબ જ સિમ્પલ છે. વીડિયો ખૂબ જ લાંબો થઈ જવાનો મને ડર હતો, તેથી તમને ફક્ત ખમણની એકે એક ટિપ્સ આપવાનો પ્રયત્ન કર્યો કે ખમણ તમારા સારા બને. ચટણી એકદમ સિમ્પલ છે અને એ પણ કોઈ વાર વિડીયોમાં ચોક્કસ લઈશું. તો બધા જ ખમણ સર્વિંગ બાઉલમાં આપણા મુકાઈ ગયા છે. તો હવે તહેવારોનો મહિનો ચાલુ થઈ ગયો છે, એટલે આ ફરસાણ તમે તમારા ઘરે એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને મને ફીડબેક આપતા રહેજો ખમણની રેસીપી તમને ફાવી કે નહીં.